અંધશ્રદ્ધાનો કાળો ચહેરો, બીમારી દૂર કરવાના બહાને સગીરાની ઇજ્જત લૂંટી ભુવા શંકર દળવી ઝડપાયો. કપરાડાના આસલોલા ગામમાં અંધવિશ્વાસના કારણે બન્યો શરમજનક બનાવ. પોલીસે ઝડપ્યો હવસખોર ભુવો. વલસાડ જિલ્લામાં અંધશ્રદ્ધાથી પ્રેરાઈ માનવતા શરમાવે એવો બનાવ સામે આવ્યો છે. કપરાડા તાલુકાના આસલોલા ગામમાં દેવળના ભુવા શંકર દળવીએ બીમારી દૂર કરવાની આડમાં એક સગીરાને હવસનો શિકાર બનાવી હોવાનો ચોંકાવનારો કિસ્સો સામે આવ્યો છે. પોલીસે ઝડપથી કાર્યવાહી કરતા આરોપી ભુવાની ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરી છે. મળતી માહિતી મુજબ પારડી તાલુકાના એક અંતરિયાળ ગામની સગીરા લાંબા સમયથી બીમાર હતી. તબીબી સારવાર કરવાને બદલે પરિવારજનો અંધશ્રદ્ધાના જાળમાં ફસાઈ દેવળ, દરગાહ અને ભગત ભુવા પાસે લઈ જઈ રહ્યા હતા. અંતે તેઓ કપરાડાના આસલોલા ગામના શંકર દળવી નામના ભુવાને મળવા ગયા, જ્યાં તેણે બીમારી દૂર કરવાની બહાને સગીરા અને તેના પરિવારજનોને પોતાના ઘરે રોક્યા હતા. ત્યારબાદ પરિવારજનોને ઘરે મોકલી સગીરાને ત્યાં જ રાખી લીધી હતી. આ દરમિયાન ભુવાએ ફરવાના બહાને સગીરાને જંગલ વિસ્તારમાં લઈ જઈ તેના પર દુષ્કર્મ આચર્યું હતું. ઘરે પરત ફરતા જ સગીરાએ પરિવારને આખી ઘટના જણાવી હતી, જેને પગલે પરિવારોના પગ નીચેથી જાણે ધરા ધસી ગઈ હતી. તરત જ પોલીસનો સંપર્ક કરતા કપરાડા પોલીસે ગણતરીના કલાકોમાં જ આરોપી શંકર દળવીને ઝડપી પાડી સરિયા પાછળ ધકેલી દીધો હતો. પોલીસ તપાસમાં બહાર આવ્યું છે કે શંકર દળવી દેવળમાં પ્રાર્થના અને ભૂતપ્રેત દૂર કરવાના દાવા કરીને આદિવાસી વિસ્તારોના લોકોને ભોળવતો હતો. આ અંધશ્રદ્ધાનો લાભ લઈ તેણે અનેક ભક્તોને છેતર્યા હોવાની પણ શંકા છે. વલસાડ જિલ્લા પોલીસે જનતાને અપીલ કરી છે કે આવા ભુવાઓના ચક્કરમાં ન ફસાઈ તબીબી સારવાર અને યોગ્ય માર્ગદર્શન મેળવવું. આ બનાવે ફરી એકવાર બતાવ્યું છે કે અંધશ્રદ્ધા કેટલી ખતરનાક સાબિત થઈ શકે છે અને આવા નરાધમોને દાખલારૂપ સજા મળવી જ જોઈએ એવી લોકમાંગ ઉઠવા પામી રહી છે.
પારડી ગામની એક સગીરા છેલ્લા એકાદ મહિનાથી બીમાર રહેતી હોય, એમના માતા પિતા દ્વારા અજ્ઞાનતાના કારણે એને અલગ અલગ મંદિરોમાં, દરગાહો પર લઈ જઈ અને એને પ્રાર્થના કરવામાં આવતી હતી, પરંતુ એ સાજી નહીં થતાં તેઓ પોતાના કોઈ સગાવાળા થ્રુ એ જાણવામાં આવ્યા હતા કે કપરાડાના આસરોલા ગામે રહેતા શંકરભાઈ તડવી કરીને છે, દેવળીની અંદર ત્યાં પ્રાર્થના કરવાથી સારું થશે એમ જણાવતા તેઓ પોતાની પુત્રી સાથે કપરાડા તાલુકાના ગામે ગયા હતા અને ત્યાં જ્યાં શંકરભાઈના ઘરે ત્રણેક દિવસ સુધી રોકાણા હતા અને દેવળમાં પ્રાર્થના કરી હતી. દરમિયાન આ શંકરભાઈએ 3 દિવસ પછી જણાવ્યું કે તમારી દીકરીને તમે મૂકીને જાઓ, સારું થશે હું પરત મૂકી જઈશ. અને માતા પિતા છે એના ભરોસે પોતાની દીકરીને 14 વર્ષને 4 માસની દીકરીને મૂકી અને પરત પોતાના ગામ પારડી તાલુકામાં આવી ગયા હતા.
દીકરીની એકલતાનો લાભ લઈ આ શંકરભાઈના હોય તેને અલગ અલગ વિસ્તારમાં ફરવા લઈ ગયો અને ત્યારબાદ આસનોલના નજીક ડુંગર વિસ્તારમાં તેની ઉપર એને જારકર્મ કર્યું હતું, દુષ્કર્મ કર્યું હતું. આના કારણે દીકરી છે એ પરત જ્યારે આવી અને પોતાના સગાવાલાને અને ગામમાં વાત કરી ત્યારે એમને અભયમનો કોન્ટેક્ટ કર્યો, 181 પર કોલ કરી અને અભયમની ટીમે દીકરીને પૂછપરછ કરતા એને હિંમત આપતા દીકરીની માતાએ જે આસનોલ ગામના જે છે એમ તેમની વિરુદ્ધ, શંકરભાઈ તડવી વિરુદ્ધ ફરિયાદ આપતા પોલીસે ગુનો નોંધી આગળની કાર્યવાહી શરૂ કરી છે અને તાત્કાલિક અસરથી આ શંકરભાઈ તડવીને પકડી લીધા છે. હું આ માધ્યમથી કહેવા માગું છું કે કોઈ પણ ઈસમ જે ધર્મના કોઈ પણ ધર્મના નામે કે ભોળી પ્રજાને ભોળવી અને દીકરીઓનો જે ગેરલાભ રહે છે એમને સજાગ થઈ જજો, પોલીસ તમને કોઈને છોડશે નહીં. અને હું બધાને અપીલ કરું છું કે આવો કોઈ પણ કિસ્સો ધ્યાનમાં આવે તો સમાજની કોઈ પણ પ્રકારની બીક અથવા તે આરોપીની બીક રાખ્યા વગર પોલીસ પાસે આવો, તમને પોલીસ ન્યાય આપશે. અને આપણે બધા એક સાથે મળી અને આવા જે ધર્મના નામે જે કરી રહ્યા છે એને જે પ્રપંચને અટકાવીએ એ માટે જિલ્લા પોલીસ અને સમગ્ર ગુજરાત પોલીસ આપની સાથે છે.